ઇન્ટરનેટ અને ઈમેલના યુગમાં જ્યાં પત્ર લખવાનો રિવાજ નામશેષ થઈ ગયો છે, એવા સમયમાં કવિ Ankit Trivedi પોતાની શ્રદ્ધાળુ અને સંવેદનશીલ કલમે લખે છે પ્રભુને પત્રો. સૌથી પહેલાં તો પ્રભુને પત્ર લખવા માટે એના મિત્ર બને છે અને કહે છે, માળાના મણકામાં શોધ આદરી તારી, બહારના દ્રશ્યો સાથે કેટલી કિટ્ટા કરી, પરંતુ કોઈ મોટો માણસ એપોઇન્ટમેન્ટ આપીને આત્મીયતા વગર મળતો હોય એવું લાગ્યું. પછી તને દોસ્ત તરીકે સ્વીકાર્યો, ફોન જોડ્યા વગર વાત કરી તારી સાથે, તને શ્વાસમાં ભરીને ખુલ્લા રસ્તા પર ચાલવા નીકળી પડ્યો. હવે બધામાં મને તારો અવાજ સંભળાય છે. અન્ય એક પત્રમાં આ વાલી જિંદગીના વારસદાર બની પ્રભુનો આભાર માનતા કહે છે, વરસાદ થઈને તું વરસતો ન હોત તો ચુસ્કીઓની મજા જ ન પડી હોત. કેક કાપવાની મજા તું ઉંમર વધારે છે માટે આવે છે. દરિયો હોત જ નહીં તો છબછબિયાનું શું થાત? ઘર ઘર રમવાના દિવસો દરિયાની રેતીમાં આજે પણ ફંફોસું છું. અમે આટલું બધું માણીએ છીએ એમાં તારો જ હાથ છે, તારો જ સંગાત છે. તારો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. ક્યારેક કવિ પ્રભુને હકથી ઠપકો આપતા એક પત્રમાં કહે છે, કેમ આટલો ઉદાસ લાગે છે? ઘેરાયા પછી પણ વરસવાનું ભૂલી જાય છે. નદીની સૂકી રેતીના સળ વાયરો બનીને તને મળવા માંગે છે અને તું પવનને પરવાનગી જ નથી આપતો. મંદિરની બહાર ઉભેલા ભિખારીની આંખોની ચમક ઉદાસ લાગે છે તને? અમીરના દીકરા અને ભિખારીના છોકરાઓની આંખનું સપનું તો તું જ છે. તો ક્યારેક એના નિરાકાર અસ્તિત્વને સમજવા માટે બેબાકળા થઈ પત્રમાં લખે છે, તને સમજાય છે મારી ભાષા? સંભળાય છે મારું મૌન? મને આધાર આપીને નિરાકાર થઈ ગયેલા અસ્તિત્વના સ્વામી, તારી પાસે હોઉં કે દૂર, મને મળવા આવીશ ને જરૂર. ક્યાંક પ્રાર્થના, ક્યાંક વિનંતી, ક્યાંક ફરિયાદ અને ક્યાંક આભારની લાગણી. શ્રદ્ધાના પથ પર સાથે ચાલવાના મૈત્રી કરાર સાથે કવિ Ankit Trivedi દ્વારા લખાયેલ પ્રભુને પત્રો.
હવે દરેક પત્રની બાજુમાં તેના અંગ્રેજી અનુવાદ સાથેના દ્વિભાષી પુસ્તક સ્વરૂપે. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.